ગોધરામાં બી ડિવિઝન પોલીસ મથકમાં થયેલ જે ઘટના હતી, જે હોબાળો હતો, તેનો કેસ, તેને લઈ મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પોલીસે વધુ એક સીસીટીવી ફૂટેજ કર્યા છે જાહેર. તોડફોડ બાદ ઝાકીર ઝભા હોટેલ પહોંચ્યાના સીસીટીવી ફૂટેજ. હોટલ પર પહોંચેલા ઝાકીર ઝભા સંપૂર્ણ સ્વસ્થ હોવાનો દાવો. ઝાકીર ઝભાના પગે કોઈ પણ ઈજા ન હોવાનો પોલીસનો દાવો. ફોલોવર્સ વધારવા માટે કૃત્ય આચર્યાનો થયો હતો ખુલાસો. ઇન્ફ્લુએન્સરને માર ન માર્યો હોવાના પોલીસે સીસીટીવી ફૂટેજ કર્યા છે જાહેર. તો ગોધરા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં હોબાળાનો આ કેસ કે જે અંગે પોલીસે વધુ એક સીસીટીવી ફૂટેજ જાહેર કર્યા છે. તોડફોડ બાદ ઝાકીર ઝભા હોટલ પહોંચ્યાના સીસીટીવી ફૂટેજ આપ આપની ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. હોટલ પર પહોંચેલ ઝાકીર ઝભા સંપૂર્ણ સ્વસ્થ હોવાનો દાવો. ઝાકીર ઝભાના પગે કોઈ પણ ઈજાના નિશાન ન હોવાનો પણ પોલીસનો દાવો. ફોલોવર્સ વધારવા માટે ઇન્ફ્લુએન્સરે આ પ્રકારનું કૃત્ય કર્યા હોવાના વધુ એક સીસીટીવી ફૂટેજ જાહેર.